રથયાત્રા જ્યારે ભક્તોના આંગણે આવે છે જગતનો નાથ ભક્તોને આશીષ પ્રદાન કરવા, ત્યારે આ રૂડા અવસરે નાથની ઘરે બેઠા પૂજા કરવાનો પણ મહિમા રહેલો છે. તો શું છે નાથની પૂજાના વિધિ વિધાન, આવો જાણીએ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાનની મહાપૂજા, જગન્નાથજીની મહાપૂજા આપણે આપણા ઘરે બેઠા કઈ રીતે કરી શકીએ એની જાણકારી આપવી છે. કેમ કે જગતનો નાથ જગન્નાથજી એવું કહેવાય છે કે રથયાત્રામાં બિરાજમાન થઈ ભક્તોને દર્શન આપે છે અને ભક્તો ભગવાનની પૂજા કરે છે. એવું કહેવાય છે કે ભગવાનની મહાપૂજા કરતાં પહેલાં મંદિરની અંદર તો રથયાત્રા પહેલાં એવું કહેવાય છે કરવામાં આવે છે નેત્રોત્સવ વિધિ. નેત્રોત્સવ એટલે ભગવાનના નેત્રની અંદર રંગ પૂરવામાં આવે છે, જેને નેત્રોત્સવ કહેવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ કે ઘણા બધા લોકોને મનમાં એવું હતું કે શાસ્ત્રીજી, અમારે ભગવાનની પૂજા કરી છે તો અમને વિશેષ મંત્ર નથી ફાવતા, તો અમે કઈ રીતે પૂજા કરી શકીએ? મિત્રો, પૂજાની અંદર મંત્રની જરૂર ચોક્કસ હોય છે, પણ એનાથી વિશેષ ભાવની જરૂર હોય છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. ભગવાનની પૂજા કરતા હોય તો વિશેષ મંત્રોચ્ચારણ સાથે કરવામાં આવે તો એનું વિશેષ ફળ આપણને મળતું હોય છે. પણ ઘણા વ્યક્તિને કદાચ ઘરે બેસીને પોતાના ઠાકોરજીની રોજ પૂજા કરે છે તો પૂજાનો ક્રમ પણ શું છે ખબર નથી હોતી. કરવું છે પણ ઘણી વખત ખબર નથી હોતી. તો આજે હું તમને આપણા જે હિન્દુ ધર્મની અંદર ષોડશોપચાર પૂજન જેને કહેવામાં આવે છે કે ષોડશોપચાર પૂજન ભગવાનની કરવાથી ભગવાનના આશીર્વાદ વધારે મળે છે. તો અહીંયા ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર પૂજા કરવી હોય તો ષોડશોપચાર પૂજામાં કયા દ્રવ્યો હોય છે, કઈ રીતે પૂજા કરવામાં આવે છે? મિત્રો, ભગવાન જગન્નાથજીની જો તમારે પૂજા કરવી હોય તો શું કરવું, કઈ બાબતનું ધ્યાન રાખવું? પહેલા નંબરની વસ્તુ, પૂજાનો નિયમ એવો છે કે જેને પણ જો ભગવાનની પૂજા કરવી હોય એને પવિત્ર સ્નાન કરી પવિત્ર થવું અને પવિત્ર વસ્ત્ર પહેરવા. જેની અંદર શક્ય હોય તો પૂજાના વસ્ત્ર, જેને ધોતી, પીતાંબર, રક્તાંબર, શ્વેતાંબર જેને કહેવામાં આવે છે, તો એવા પવિત્ર વસ્ત્ર પહેરીને જો પૂજા કરો છો તો એનું વધારે પરિણામ સારું છે. કેમ કે ભગવાનની જ્યારે પૂજાની વાત આવે એટલે પૂજાના વસ્ત્ર પણ હોય છે.
ઘણી વખત કોઈ આપણને કહે નહીં ને આપણે પૂજાની અંદર હવનમાં પેન્ટ શર્ટ પહેરીને આહુતિ આપવાનું ચાલુ કરીએ, પણ ઘણી વખત કોઈ કહે નહીં, બરોબર છે, પણ શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્ર તો એમ કહે છે કે પૂજાના વસ્ત્ર પહેરીને પૂજા કરવામાં આવે છે તો એ એનાથી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. આગળ વાત કરીએ તો પૂજા કરતાં પહેલાં વ્યક્તિએ પોતાના ભાગ્યમાં ચાંદલો કરવો, હાથમાં નાળિયેરછડી બાંધવી અને હાથમાં થોડું જલ લેવાનું અને ત્રણ વખત પીવાનું છે. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, ભગવાનનું નામ લઈને પાણી પીવાનું, અથવા ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, આ રીતે પણ ત્રણ વખત પાણી પીવાનું. હાથની અંદર ચોથી વાર હાથને ચોખ્ખો કરી નાખવો. આટલું કર્યા બાદ ભગવાન ગણેશજીને શ્રી ગણેશાય નમઃ બાર વખત તમારે બોલવું અને ગણેશજીને યાદ કરવા. સાથે સાથે એવું કહેવાય છે કે હાથની અંદર સંકલ્પ કરવો, કેમ કે કોઈ પણ પૂજાપાઠ કરતા હોય એટલે સંકલ્પ કરવામાં આવે છે અને સંકલ્પની અંદર એવું કહેવાય છે, સંકલ્પ એટલે તમારે મનની ઈચ્છાઓ. પૂજા કરતાં પહેલાં ભગવાનને તમારે મનની ઈચ્છાઓ કહેવાની છે. અને એ સંસ્કૃતમાં તો એવું લખ્યું છે કે આ પૂજા કરવાથી ફાયદો શું, તો અત્રાદ્ય મહામંગલ્ય લખ્યું છે કે પુત્ર પૌત્ર દ્વયો અવિચ્છિન્ન સંતતિ સ્થિર લક્ષ્મી કીર્તિ લાભ. ભગવાન જગન્નાથજીની પૂજા કરવાથી આટલા ફાયદા થાય. પુત્ર પૌત્ર એટલે સંતાનનું સુખ અને પૌત્રનું સુખ તમને મળે છે. અવિચ્છિન્ન અવિચ્છિન્ન સંતતિ, સ્થિર લક્ષ્મી, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મીનો વ્યય ના થાય, લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને કીર્તિ લાભ, યશમાન પ્રતિષ્ઠા ચારે દિશામાં વધે. શું જોઈએ? પૈસો જોઈએ, સંતાનનું સુખ જોઈએ, માન પ્રતિષ્ઠા જોઈએ, બધી વસ્તુ આમાં આ ભગવાનની પૂજા કરવાથી મળે છે. તો ભગવાનને પ્રાર્થના કરી, હાથમાં સંકલ્પ કરવાનો, તમારી ઈચ્છાઓ રજૂ કરી અને પછી પાણી મૂકવાનું અને પછી ભગવાનને પૂજામાં આગળ વધવાનું. હવે પૂજામાં આગળ વધો છો ત્યારે શંખનાદ અને ઘંટનાદ કરવાનું છે, કેમ કે ભગવાનને શંખનાદ અને ઘંટનાદ કરો વધારે પ્રસન્ન થાય. સાથે સાથે એક તાંબાના કલશમાં પાણી ભરી અને તાંબાના કલશની અંદર કંકુ ચોખા પધરાવી વરુણ દેવને નમસ્કાર કરી વરુણ ભગવાનનું પૂજન કરવાનું અને એ કલશની અંદર ઘરમાં ગંગાજલ, યમુનાજલ વગેરે હોય તો એ કલશમાં તમારે પધરાવવાનું. એ કલશમાં કંકુ ચોખા પુષ્પ પધરાવી અને કલશના દેવ, જે જલના દેવ છે વરુણ ભગવાન જે કલશમાં છે, એ દેવને પણ પ્રાર્થના કરવાની છે. અને એ પાણી પૂજા કર્યા બાદ એ કલશમાંથી જલ લઈ અને પૂજાની સામગ્રી ઉપર છાંટવાનું, જેથી પવિત્ર બને. પવિત્ર સામગ્રી કર્યા બાદ ધરતી માતાને પગે લાગવું અને ભગવાન ગણેશજીને પણ તિલક, ચોખા, પુષ્પ અર્પણ કરી ગણેશજીને ગોળનો પ્રસાદ અર્પણ કરવો. કેમ કે કોઈ પણ શુભ કામ કરતા હોય ત્યારે પહેલી પૂજા ગણપતિની કરવી જ જોઈએ, કેમ કે ગણેશજીની પૂજા કર્યા વગર કાર્ય સફળ થતું નથી. જ્યાં ભગવાનની રથયાત્રા નીકળે તો એમાં ભગવાન ગજ સ્વરૂપે, હાથી સ્વરૂપે ભગવાન ગણેશજીની પૂજા કરીને આગળ એમનું પ્રસ્થાન કરવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર પૂજા કરવી હોય તો સૌપ્રથમ પહેલાં કરવામાં આવે છે ભગવાનનું ધ્યાન. ધ્યાન એ મતલબ આપણે યાદ કરો. સમજો કે હું સરળ ભાષામાં કહું છું કે જેમ કોઈ મહેમાનને આપણા ઘેર બોલાવતા હોઈએ તો પહેલાં મહેમાનને શું કરીએ? કોઈ પ્રસંગ હોય તો આપણે પહેલાં આમંત્રણ લખીએ, જેને કંકોત્રી કહેવાય. મહેમાન આવે એટલે આપણે શું કહીએ? આવો આવો ભાઈ, એટલે આવકારો આપ્યો. પછી ભગવાનને બેસવા માટે આસન આપીએ, મતલબ આપણે મહેમાન હોય તો કેમ સોફા સેટ કે ખુરશી આપીએ, તો ભગવાનને અહીંયા આવાહન એટલે બોલાવવા એટલે આવાહન કરવું. ભગવાનનું આવાહન કર્યા બાદ ભગવાનને બેસવા માટે આસન આપવું. મહેમાન ક્યાંક બહાર ગામથી આવ્યો હોય તો આપણે શું કહીએ? પહેલાં ભાઈ તમે ફ્રેશ થઈ જાઓ, એટલે નાવા ધોવાની વ્યવસ્થા કરીએ. તેમ ભગવાનને પણ સ્નાન કરાવવા માટે એનું પાણી વગેરે આપવાનું હોય છે. તો અહીંયા હું તમને બધા જ ક્રમ કહું છું. સૌપ્રથમ પૂજાની અંદર પહેલું ભગવાનનું ધ્યાન કરવાનું. ધ્યાન એટલે ભગવાનને યાદ કરવા, જેની અંદર ધ્યાનનો મંત્ર હોય છે શાંતાકારમ ભુજગ શયનમ, એ મંત્રથી ધ્યાન કરી શકાય. ન ફાવે તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ બોલીને ભગવાનને માથું નમાવીને પહેલું ધ્યાન કરવાનું. પછી આવાહન એટલે કે આવકારો આપવો. હાથમાં ચોખા લઈ અને ભગવાનની ઉપર વધાવવા, એને આવાહન કહેવાય છે. આવાહન બાદ ફૂલ અથવા ચોખા લઈ અને ભગવાનના ચરણમાં મૂકવા, જેને આસન કહેવાય છે. આ ત્રણ વસ્તુ કરવામાં આવે છે. આ ત્રણ વસ્તુ કર્યા બાદ ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા અને બળદેવજીની પૂજા કરવાનું છે. જો એ તમારા ઘરમાં ના હોય તો ત્રણ સોપારી પર તમે પૂજા કરી શકો છો, અથવા એના સિવાય જો ઘરની અંદર લક્ષ્મીનારાયણ, વિષ્ણુ ભગવાન, કાનુડાનો ફોટો હોય અથવા કાનુડાની મૂર્તિ હોય અથવા શાલિગ્રામ સ્વરૂપ હોય તો એ એ ભગવાનની તમે પૂજા કરી શકો, કેમ કે જગન્નાથજીનું સ્વરૂપ એટલે વિષ્ણુ સ્વરૂપ ગણવામાં આવે છે. ભગવાનને તમારે તમારા ઘરની અંદર મતલબ મંદિર મંદિરમાં જે હોય એમાંથી એક બીજા પાત્રની અંદર લેવાના. જે સરસ મજાનું તાંબાનું પાત્ર હોય તો એની અંદર ભગવાનને રાખવા અને ભગવાનની ઉપર ચાર વખત જલ અર્પણ કરવાનું. કેમ ચાર વખત? પહેલી વાર ભગવાનના પગ ધો, ભગવાન દૂરથી આવ્યા છે, થાકી ગયા છે, ભગવાનનો થાક દૂર થાય એ માટે પગ ધોવાના હોય. ભગવાનને હાથમાં અર્ઘ્ય પ્રદાન થાય, ભગવાનને પીવા માટે જલ અને ભગવાનને સ્નાન કરવા માટે જલ. તો ચાર વખત ભગવાનની ઉપર જલ અર્પણ કરવાનું, જેમાં તમે આચમનની દ્વારા પણ અર્પણ કરી શકો અથવા શંખની અંદર જલ ભરી અને ચાર વખત તમે ભગવાનની ઉપર અલગ અલગ રીતે આ રીતે ધારા અર્પણ કરી શકાય. અને પાદ્ય જલ, અર્ઘ્ય જલ, આચમન અને સ્નાન કહેવાય. ત્યારબાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરવાનું. જેમ આપણે કોઈ મહેમાન આવે તો એને આપણે સાબુ આપી, સાબુથી શુદ્ધ થાય છે. તો ભગવાનનો અહીંયા સાબુ જે છે એમાં સાબુનો ઉપયોગ નથી કરવાનો, પણ ભગવાનને પંચામૃતથી નવડાવવાના છે, જેથી ભગવાનનો દેહ એમનો શુદ્ધ થાય. પંચામૃતમાં પાંચ વસ્તુ આવે: દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. પંચામૃતથી ભગવાનને નવડાવવાના. પંચામૃતથી નવડાવ્યા બાદ ચંદન પાણી, એક ચંદનની વાટકી લેવાની, એમાં થોડું વાટકીમાં ચંદન હોય એમાં પાણીના મિક્સ કરી અને ભગવાનને ચંદનનો અભિષેક કરવાનો. એનાથી સાથે સાથે અત્તરનો અભિષેક કરી શકાય, ગુલાબનો અભિષેક કરી શકાય. અને અભિષેક કરતી વખતે તમારે ઓમ જય જગન્નાથ અથવા ઓમ વિષ્ણવે નમઃ અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ તમે કરી શકો છો. વિશેષ અભિષેક કરો એ વધારે સારું છે.
અભિષેક કર્યા બાદ ભગવાનને સ્નાન કરાવી અને સુંદર વસ્ત્રથી લૂછી નાખવાના. લૂછ્યા બાદ ભગવાનને વસ્ત્ર પહેરાવવાના, જેમાં સરસ મજાના વાઘા તમે લાવ્યા હોય, કનૈયાનો વાઘા લાવ્યા હોય તો જે કંઈ વસ્ત્ર લાવ્યા હોય ભગવાનને વસ્ત્ર પહેરાવવાના. સાથે સાથે ભગવાનને જનોઈ પહેરાવવાની અને ભગવાનને તિલક કરવાનું. તિલક પણ શાસ્ત્ર તો એવું કહે, ચંદના ગરુ કર્પૂર કુંકુમો શિરપદ્મ કઈ અનુલિપ્તો હરિર ભક્ત્યા વરાન ભોગાન પ્રયચ્છતિ. એમાં ચંદનની અંદર હરિચંદન, શ્વેતચંદન, રક્તચંદન અથવા પિત્તચંદન, પીળું ચંદન, આ બધા ચંદન જે છે એમાંથી જે તમારી પાસે હોય તે ચંદનનો ઉપયોગ કરી ભગવાનને અર્પણ કરવાના. ચંદન બાદ ભગવાનને અક્ષત કહેતા ચોખા, તુલસીના પાન ભગવાનને અર્પણ કરવાના અને તુલસીના પાન અર્પણ કર્યા બાદ ભગવાનને ફૂલનો હાર, અબીલ ગુલાલ વગેરે ભગવાનની ઉપર અર્પણ કરવાનું. સાથે સાથે ભગવાનને ધૂપ અર્પણ કરવાનું અને ધૂપ ભગવાનને અર્પણ કરો એટલે ઘંટડી વગાડીને ધૂપ અર્પણ કરવાનું. ઘણીવાર આપણે આ જેમ આરતી કરતા હોય, આરતીમાં ઘંટડીનો નાદ થાય, એમ ધૂપ વખતે ત્રણ જગ્યા ઉપર તો ખાસ કરીને ઘંટડી વગાડવી જોઈએ. એક તો સવારે વહેલા ઉઠીને શંખનાદ ઘંટનાદ કરીએ, બીજું સ્નાન ધૂપે ચ નૈવેદ્યે દીપે વસ્ત્રે ચ ભૂષણે ઘંટાનાદ પ્રકુર્વીત તથા નીરા જનેપી જનેપી ચ. એવું કહેવાય છે કે છ જગ્યા ઉપર ઘંટનાદ થાય. ભગવાનને નવડાવતા હોય ત્યારે ઘંટ વગાડી શકાય, ભગવાનને ધૂપ અર્પણ કરો ત્યારે ઘંટ વગાડી શકાય, ભગવાનને ભોજન કરાવો ત્યારે વગાડી શકાય, ભગવાનને દીવો અર્પણ કરો, આરતી કરો ત્યારે વગાડી શકાય, વસ્ત્ર પહેરાવતા હોય ત્યારે ભગવાનને પણ ઘંટનાદ કરી શકાય. અને બીજું કે જ્યારે પૂજાનો પ્રારંભ થાય ત્યારે શંખનાદ ઘંટનાદ કરવામાં આવે છે. તો અહીંયા આ બધી જગ્યા ઉપર ભગવાનને શંખનાદ અને ઘંટનાદ કરી શકાય. ભગવાનને પ્રસાદની વાત કરીએ તો ખાસ કરીને જેમ ધૂપ કર્યા પછી દીવો અર્પણ કરવો અને પ્રસાદની અંદર જગન્નાથજીને શું ભાવે તો કે ખાસ કરીને પ્રસાદની અંદર એક તો માલપુઆ, જેને મીઠા પુલા કહેવામાં આવે છે, મગનો પ્રસાદ, જાંબુનો પ્રસાદ, દૂધ પાક ભગવાનને બહુ પ્રિય છે. મિત્રો, દૂધ પાકને એવું કહેવાય છે આમ તો કાલી રોટી અને ધોળી દાળ જગન્નાથજીને બહુ પ્રિય છે. હવે કાલી રોટી અને ધોળી દાળનું જે વાક્ય જે છે ખાસ કરીને એવું કહેવાય છે કે અમદાવાદના અમદાવાદના મહંત જે હતા નરસિંહદાસ નરસિંહદાસજી મહારાજ, નરસિંહદાસજી મહારાજ જે છે ખાસ કરીને આ નામથી બોલાવતા હતા, જેથી પરંપરા વર્ષોથી ચાલતી આવી છે ને જેથી ભક્તો પણ આજે પણ જે મીઠા પુલા એટલે માલપુઆને કાલી કાલી રોટી કહેવામાં આવે છે અને દૂધપાક છે એને ધોળી દાળ કહેવામાં આવે છે. તો અહીંયા ભગવાન જગન્નાથજીને દૂધપાક, મીઠા પુલા, મગ, જાંબુ એ ભગવાનને જમાડવામાં આવે છે. મગનું મગ ભગવાનને જમાડવાથી એમ તો એવું કહેવાય છે કે ભગવાન બીમાર થયા હતા, ભગવાનને મગ ખવડાવવાથી ભગવાન સારા સાજા થયા એટલે ભગવાનને મગ અર્પણ કરવામાં આવે છે. અમે આપણે જાણીએ છીએ કે મગનું પાણી પીવાથી અને મગ ખાવાથી મગ જે છે અનાજનો રાજા કહેવાય છે.
જાંબુ જે અત્યારે હાલ જે અષાઢ મહિનો ચાલતો હોય ત્યારે જાંબુની સિઝન હોય સિઝન હોય છે, એટલે એને ઋતુફળ કહેવામાં આવે છે. એટલે જાંબુ ઋતુફળ પ્રમાણે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અને મીઠા પુલ્લા એટલે કે માલપુવા જે છે એ અને દૂધપાક પણ ભગવાનને બહુ પ્રિય છે, એ ભગવાનને ભોજન કરાવવામાં આવે છે. ભગવાનને ભોજન કરાવતા હોવ તમે ત્યારે એક ડાબો હાથ જે છે તમારા મુખ ઉપર જમણા હાથની પાંચ આંગળી ભેગી કરી ભગવાનને પાંચ વાર જમાડવાના, જેમાં પાંચ મંત્ર હોય છે. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ રીતે બધા જ ભગવાનની તમે ઘરની અંદર પૂજા કરતા હો ત્યારે તમામ ભગવાનને આ રીતે જમાડી શકાય. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ રીતે કર્યા બાદ ભગવાનને જેમ ભોજન કરતાં કરતાં આપણે થોડું પાણી પીએ એમ આપણે પણ આટલું કર્યા બાદ ભગવાનને થોડું પાણી પીવડાવવાનું, મતલબ પાણીને ભગવાનના મુખે લગાવી અને મૂકી દેવાનું. ફરીથી પાંચ વખત જમાડવાના. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, એટલે કે પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. આટલું કર્યા બાદ ચાર ચમચી ભગવાનની હાથને મુખને સ્પર્શ કરી અને મૂકવાનું. કેમ કે આપણે જમ્યા બાદ હાથ ધોઈએ, મુખ પ્રક્ષાલન કરીએ, થોડું પાણી પીએ, તો એ રીતે. અને આટલું કર્યા બાદ એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજીની ચાર પ્રદક્ષિણા કરવાની. એકા ચંડા રવે સપ્ત શ્રેષ્ઠ કાર્ય વિનાયક, શાસ્ત્ર કે એવું કહે છે વિષ્ણુ ભગવાનની ચાર પ્રદક્ષિણા થાય તો જગન્નાથજીનું સ્વરૂપ હોય એની ચાર પ્રદક્ષિણા બેઠા બેઠા કરી શકાય. આ રીતે પ્રદક્ષિણા કરવાની હોય છે. પ્રદક્ષિણા કર્યા બાદ ભગવાનને ક્ષમા યાચના માગવાની, માફી માગવાની અને આરતી કરીને પૂજાને પૂર્ણ કરવાની હોય છે. તો ભગવાન જગન્નાથજીની પૂજા ષોડશોપચાર પૂજન કરવાથી એવું કહેવાય છે કે વ્યક્તિની જીવનમાં આધિ, વ્યાધિ અને ઉપાધિ ટળી જાય છે. તો દર્શક મિત્રો, આજે ભગવાન જગન્નાથજીની મહાપૂજા વિશે સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશમાં આવી જ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.